કંટાળો આવે છે, સાચું કહું ને, કારનો રીલ જોઉં છું, કંટાળી ગયો છું. એની કરતાં મને રમાડ્યો નહીં. કાંઈ વાંધો નહીં, રમાડશે રમાડશે, વિશ્વાસ, બી પોઝિટિવ. નેક્સ્ટ ગેમમાં રમશું આપણે, કદાચ રમાડે તો. મામા મામા બોલિંગ કરે છે, બોલિંગ કરે છે. અરે અરે અરે, શોર્ટ છે ભાઈ, વયો ગયો. જો વયો ગયો. હવે મામાની સામે બોલિંગ આવી, બોલે, અરે અરે, ગયો. ક્યાં ગયો? આ ગયો. Hello guys, welcome back to my new another vlog. સ્વાગત છે તમારું આજના આપણા એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. હવે આજની સવાર આપણી બહુ ઇન્ટરેસ્ટિંગ થઈ છે, કેમ કે સવારમાં જાગીને તૈયાર થઈને આજે આપણે જવાનું છે ક્રિકેટ રમવા, એ પણ મામાની હારે. સાચું કહું ને, મને ક્રિકેટ રમતા આવડતું નથી, પણ તોય તે આપણે મસ્ત ટાઈમ પાસ થઈ જાય તો આપણે રમી નાખીએ ક્રિકેટ. અત્યારે હું હાલીને જાઉં છું મેદાન લગી, એમ મેદાન હાવ પાસે છે એટલે વાંધો નહીં. આપણે જો ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું, બધા ફિલ્ડર ગોઠવાઈ ગયા છે અને હજી ગોઠવે છે. શું પણ મને કાંઈ આવડતું છે નહીં, આપણે ખાલી ટાઈમ પાસ કરવાનો છે, મજા આવી જોઈએ ખાલી. અમે જો આપણી બાઉન્ડ્રી ગોઠવાઈ ગઈ છે અને હજી ગોઠવાય છે. અહીંયા પીચ સેટ છે, બધું ઓલ ઓકે. હમણાં થોડી વારમાં આપણે ગેમ ચાલુ કરશું. હા, તો એમ કહી દે હાય ગાઈસ. મારી તો ગેમ પ્લે જોયા વગર એ લોકોએ કીધું ભાઈ તું બેહી જા. હું લે એવું કીધું મને નથી ખબર, I don't know, પણ એવું કીધું છે. મેં એને કેટલું કીધું યાર, એ રમાડતા નથી મને. હો ઘરે નાઈને આવ્યો હું.
चल झूठा।
યાર આ લોકો મારી સામે જ રમે છે યાર, અને મારે હવે શું કરવાનું? તો કાંઈ ટેન્શનની જરૂર નથી, આપણે કરશું હવે એન્કરિંગ.
क्या बात है सर।
માઇક છે નહીં, પણ આપણે માઇક વગર એન્કરિંગ કરશું, કેમ કે એ લોકો આપણને રમાડતા નથી. તો શું થઈ ગયું, આપણે ખુદનું એન્ટરટેનમેન્ટ કરશું. હવે ચાલુ તો થવા દો ગેમ, ત્યાં લગી આપણે રીલ્સ જોવી. તમે હાલો હવે સાઈડમાં જાઓ સરકો. પાછા એ લોકો મને બોલાવે છે ગેમ રમવા, તો હાલો હવે જાવી. માઈ ગયું એન્કરિંગ. આપણી ક્રિકેટ મેચ ચાલુ થઈ ગઈ છે. મામા કરે છે બોલિંગ, ઓલાભાઈ કરે છે બેટિંગ, પાછળ મામા કરે છે કીપરિંગ, અહીંયા મામા ફિલ્ડિંગ કરે છે. ઓનલી મામા, મામા ટીમ. અને સામે હજી એક મામા આવી ગયા છે. આપણને મામાએ કીધું છે કે ભાઈ તું ઘડીક બેહી જા, કેમ કે રમેશ મામા આવ્યા છે ગેમ રમવા, એ રમશે. આપણે શાંતિથી વિડીયો ઉતારીએ અને જોઈએ કે એ કેવું રમે છે. એટલા બધા ગલુડિયા છે, આપણે એને ગલુડિયા રમાડવાને જોવા આવી ગયા. તો અહીંયા કાકા એને મસ્ત બિસ્કિટ ખવડાવે છે, પેડેગરી. હા જો બીજા છે અહીંયા. નાનું મસ્ત કેવું મસ્ત ઘર બનાવેલું છે. ઓ ભાઈ, ઓ ભાઈ, વિડીયો ચાલુ છે, તમે ક્યાં જાઓ ત્યાં? કંટાળો આવે છે, સાચું કહું ને, કારનો રીલ જોઉં છું, કંટાળી ગયો છું. એની કરતાં મને રમાડ્યો નહીં. કાંઈ વાંધો નહીં, રમાડશે રમાડશે, વિશ્વાસ, બી પોઝિટિવ. નેક્સ્ટ ગેમમાં રમશું આપણે, કદાચ રમાડે તો.
મામા પૂકી મામા બનીને આવ્યા છે ગુલાબી કલરની ટોપી પહેરીને. તમને હરખું દેખાય નહીં, થોડા કાકા ઊભા છે એટલે. કોહલી ગેમમાં આવ્યો છે અને આપણી જે જગ્યા છે એ થોડીક રિસ્કી છે, એટલે આપણે અહીંયાથી વયા જવી શાંતિથી. બાકી આજે આપણો વારો પડી જાય. મામા મામા બોલિંગ કરે છે, બોલિંગ કરે છે. અરે અરે અરે, શોર્ટ છે ભાઈ, વયો ગયો. જો વયો ગયો. બધી ફિલ્ડિંગ કર્યા પછી હવે આપણી ટીમનો આવશે દા બેટિંગનો. ચાલો હવે આપણે એન્કરિંગ કરવું ફાઇનલી.
મારા તો વખાણ કરો એ.
તે કાંઈ કર્યો જ નથી.
થોડા કીપરિંગ વાહ, વાહ.
હાલે. એલા મારા બે
કેચ પકડો ને, કેચ પકડો ને તો વખાણ કરો.
એ નહીં, મારા ખોટે ખોટા બે રન જવા દીધા. પકડાવેલો દડો.
ઈ તો સિંગલ ડબલ આવે એ એવું નથી, મારામાં તમારામાં આવત, તમે રહ્યા હોત તો.
સિંગલ ડબલ કાંઈ નહીં.
આપણે છે ને અત્યારે નાસ્તો કરવા ગયા હતા ઘરે. અત્યારે આપણે જોવાનું છે કે આપણો અહીંયાનો સ્કોર શું છે. મને લાગે છે I think all out થઈ ગયા છો આપણે, પણ તોય તે હવે જોઈએ શું થાય છે. ચાલો જલ્દી. આપણે આવ્યા ત્યાં લગી હજી મામાની દાદ હાલે છે અને બે સાઈડ એક એક મામા, બે ભાઈઓ, દોનો ભાઈ દોનો તો ભાઈ છે ને રમવા વાળા યાર, એ થોડાક થોડાક નડે છે, પણ કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેવાનું છે. અરે ચૂકી ગયા, ચૂકી ગયા, ચૂકી ગયા. નહીં નહીં, રન હે, રન હે, રન હે. હાલો હવે આવ્યા છે રવિ મામા સ્ટ્રાઇક ઉપર. હવે જોઈએ શું કરે છે એ કમાલ. મને લાગે છે આજે 10-20 છક્કા ચોક્કા તો મારી દે. આ વધી ગયું નહીં, મને લાગે એકાદ એકાદ બે રાખીએ. અને રવિ મામાની સામે બોલિંગ આવી, બોલે અરે અરે ગયો, ક્યાં ગયો? આ ગયો.
આઉટ થાય એટલે કે તું રમ લે, તું સિંગલ ડબલ આવે.
એ રાયડું પાડજો યાર, બાઉન્ડ્રી જાય તો યાર. છી રેવા દેજો.
बहुत तेज हो रहा है।
ભાગો જાય. અરે ઓ મામાએ શોટ માર્યો બાકી. એ હાલો બીજી ઇનિંગનો ટોસ. રાહુલભાઈ ઓન ફાયર. નંબર 2, એ પણ બોલિંગ નહીં પણ થ્રોમાં. ફરો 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 ફરો. ગયો ભાઈ. એણે એક નાના છોકરાને ઓવર રમવા આપી દીધા વગર જ તે ફિલ્ડિંગમાં બેહાડી દીધા, એટલે ઊભા રાખી દીધા છે. બેહાડે કોણ યાર. મને બહુ દુઃખ થાય છે કે મારી બેટિંગ ન આવી, પણ કાંઈ વાંધો નહીં, આપણે ફિલ્ડિંગમાં આપણું ધ્યાન આપશું. જો અહીંયા મામા ટાઈમ પાસ કરે એના ભાઈબંધ સાથે, અને સામે બીજા મામા બે બોલિંગ કરે છે. અને આ ગયો 6. સતીશભાઈ કેચ પકડ્યો નહીં, એ કેચ કેચ આઉટ છે, આઉટ ને. મેચ બહુ જામી છે, કેમ કે અહીંયા જો બાંધવાનું એટલે બાંધવાનું નથી ગયું, બોલચાલ થઈ ગઈ છે ખાલી એક વ્હાઈટ બોલ લીધે. આવું તો હાલ્યા રાખે ક્રિકેટની અંદર. આપણે અત્યારે આપણી જગ્યાએ છે જ્યાં આપણને ઊભા રાખ્યા છે ને કેમેરા બંધ કરીને કોઈ ખીજા છે પાછા.